તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના ખરાબ રસ્તાઓને લઈને મ્યુનિસિપલ કમિશનરનો કડક આદેશ બહાર પડ્યો છે. શહેરમાંથી મળતી સતત ફરિયાદો બાદ કમિશનરે તાત્કાલિક અધિકારીઓની બેઠક બોલાવી હતી, જે દિવાળી પહેલા શહેરને ખાડામુક્ત બનાવવા માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. કમિશનરે સ્પષ્ટ સૂચના આપી છે કે તંત્ર ન પહોંચી શકે તો કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે કામે લગાડવામાં આવે. અધિકારીઓને ચેતવણી પણ આપવામાં આવી છે કે દિવાળી પહેલા તમામ રસ્તાઓના સમારકામનું કામ પૂર્ણ થઈ જવું જોઈએ. એક જ રોડ ઉપર વારંવાર પેચવર્ક કર્યા છતાં પણ હાલત ખરાબ રહી છે અને તેથી તાત્કાલિક સમારકામ શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. ચોમાસા દરમિયાન રૂપિયા 5 કરોડના ખર્ચે 6000 ખાડાઓ પુરાયા હોય, પરંતુ આમ છતાં પણ અકોટા સહિતના વિસ્તારોમાં ખાડાઓ યથાવત જોવા મળી રહ્યા છે.
જે સિટીની અંદર ખાડાઓ છે, પેચવર્ક્સ છે અને રીસર્ફેસિંગનું કામગીરી કરવાનું છે, એમાં તમામ zonal engineers, road project department, આ બધાને અમે તાત્કાલિક ધોરણે બોલાવવાનું કીધું છે કે જે ક્વોન્ટમ ઓફ વર્ક જે ચાલી રહ્યા છે એને 5 ગુણા વધારે કરવા માટે કીધું છે, જેથી કરીને આપણે સેન્ટ્રલ બેચ મિક્સ પ્લાન્ટમાંથી અમે જે હોટ મિક્સ પ્લાન્ટમાંથી કામગીરી કરી રહ્યા છે એને 5 ગુણા વધારે કામ કરવા માટે અમે સૂચના આપી છે. એટલે જે તે એરિયાઝના ઝોનલ એન્જિનિયર્સની રોડ કોન્ટ્રાક્ટ્સ છે એમને પણ અમે કીધું છે કે એઆરસી કોન્ટ્રાક્ટ એક્ઝિક્યુટ કરો અને કામગીરી કરો. સાથે સાથે જે ડેપ્યુટી એન્જિનિયર્સ અને આસિસ્ટન્ટ એન્જિનિયર્સને જ્યારે કામ થાય ત્યારે ફિલ્ડમાં રહેવું જોઈએ, એના ઉપર ભાર ઇમ્પોર્ટન્સ મૂકવાનું કીધું છે, કારણ કે અમે જ્યારે રાઉન્ડ્સમાં નીકળતા હોય છે ત્યારે આવા ધ્યાનમાં આવી છે કે અમુક વખતે, not every time, આપણે એન્જિનિયર્સ સ્થળ ઉપર નથી રહેતા, પણ એને રહેવા માટે કીધું છે, જેથી કરીને ક્વોલિટી ઓફ વર્ક સારી રીતે થાય. અને જે સેમ્પલ્સ આવે છે રોડ બનાવવા માટે, આ ખાડાઓ આવવાનું કારણ એ છે કે આનું temperature 128 degree temperature maintain થવું જોઈએ, બેચમિક્સ પ્લાન્ટનું ક્વોલિટી થવું જોઈએ, કેમ્પર આટલા હોવું જોઈએ, આટલા થિકનેસની મટીરિયલ હોવું જોઈએ. આ બધું ચેક કરીને જ એન્જિનિયરને ટેસ્ટ કરીને જ કરવાનું હોય છે. એટલે ડબલ એઈ હોય, ડીઈ હોય, એક્સીએનને આપણે ફિલ્ડમાં રહેવાનું કહે છે. અને જ્યારે રોડ બનાવવા માટે પ્લાન્ટમાંથી પણ બેચેસ આવે છે એને પણ ચેક કરીને ટેમ્પરેચર ચેક કરવાનું પણ કીધું છે. ખાસ કરીને જે આપણા